નમસ્કાર, નવપ્રવાહ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નસવાડી એપીએમસી ખાતે તાલુકાના ખેડૂતો માટે ટ્રેક્ટર સાધનમાં સહાય માટે ધારાસભ્ય તથા જિલ્લા ખેતીવાડી અધિકારી અધ્યક્ષતામાં સ્થળ ચકાસણી કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. જેમાં કુલ એકસો ને પાંત્રીસ ખેડૂતો દ્વારા ખરીદેલ નવીન ટ્રેક્ટર સાથે ઉપસ્થિત રહ્યા હતા. અંદાજે સાહીઠથી પાંસઠ લાખ રૂપિયાની સહાયની ચૂકવણી કરવામાં આવનાર છે. જેમાં ધારાસભ્ય અભયસિંહ તડવી દ્વારા ખેડૂતોને ખેતીવાડી વિભાગની સહાય લક્ષ્મી યોજનાઓ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું તથા ખેડૂતોને મૂંઝવતા પ્રશ્નો અંગે પણ ચર્ચાઓ કરવામાં આવી હતી અને વધુમાં વધુ ખેડૂતો આ યોજનાનો લાભ મેળવે એવી અપીલ કરવામાં આવી હતી. જિલ્લા ખેતીવાડી અધિકારી બી એસ પંચાલ દ્વારા હાલમાં ખેતીવાડી વિભાગમાં ચાલી રહેલા તમામ યોજનાઓ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજ રોજ એપીએમસી નસવાડી ખાતે એજીઆર પચાસ અંતર્ગત જે અ, ખેડૂત મિત્રોએ અરજી કરેલ હતી તે ખેડૂતો ખેડૂત મિત્રોનો આજરોજ એપીએમસી ખાતે કેમ્પ રાખવામાં આવેલો હતો. એમાં માન્ય ધારાસભ્ય શ્રી અભયસિંહ સાહેબ શ્રી તેમજ જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી તેમજ અ, મારા ગ્રામસેવક મિત્રો અને મોટી સંખ્યામાં ખેડૂત મિત્રો હાજર રહ્યા હતા. તેમાં એકસો ને પાંત્રીસ જેટલા એસેટ વેરિફિકેશનનો કર્યા હતા. એમાં ટ્રેક્ટર એકસો પાંત્રીસ, નાના મોટા બધા જ ટ્રેક્ટરોનો સમાવેશ થાય છે. એમાં અંદાજિત અ, કુલ રકમ પાસઠ થી સિત્તેર લાખ જેટલી સહાય અ, મળવાપાત્ર છે. અ, વિજય ચૌહાણ, વિસ્તાર અધિકારી, ખેતી, નસવાડી.